નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર ત્રણ એટલે કે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, જેની અંદર આજે આપણે આ ભાગની અંદર ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, તમારો ટેન્શન દૂર કરી દે એના માટે હેતુલક્ષીની ચર્ચા કરવાના છે. વિદ્યાર્થી મિત્રો, તો હેતુલક્ષીનો જે પ્રશ્ન છે એ બેઝિક વાળાને ત્રીજા ચેપ્ટરનો હેતુલક્ષીનો પ્રશ્ન પહેલા નંબરના સ્થાન ઉપર પૂછાતો હતો અને પૂછાય છે. સાથે સાથે સ્ટાન્ડર્ડ વાળાને પણ આ હેતુલક્ષી પ્રશ્ન તમારા માટે પણ અગત્યના છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને સ્કીપ કર્યા વગર છેક સુધી જોજો. હેતુલક્ષી પ્રશ્નનો જે ડર છે તમારા અંદર એને આપણે આજે દૂર કરી દેશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર શરૂ કરીએ હેતુલક્ષી પ્રશ્ન. તો હેતુલક્ષી પ્રશ્નની અંદર અહીં તમને સૌ પ્રથમ પહેલો જે પ્રશ્ન આપેલો છે એ કંઈક આવો આપેલો છે ને સાથે સાથે અહીંયા જોઈ લ્યો, માર્ચ બે હજાર વીસ ની અંદર પૂછાઈ ગયેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ અગત્યનો હેતુલક્ષી પ્રશ્ન આપણા માટે બની રહે છે. સ્ટાન્ડર્ડ વાળા હોય કે બેઝિક વાળા હોય, બંને માટે વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે. ચાલો, તો તેર એક્સ પ્લસ ઓગણીસ વાય બરાબર નેવું અને ઓગણીસ એક્સ પ્લસ તેર વાય બરાબર સિત્તેર હોય તો એક્સ પ્લસ વાય બરાબર ખાલી જગ્યા થાય. પૂછાયેલો દાખલો છે. તો આની અંદર કઈ રીતે કામ કરવું હવે જુઓ વિદ્યાર્થી મિત્રો, અહીંયા કોઈ આપણે આદેશના નુસ્ખા લગાડીએ કે લોપના નુસ્ખા લગાડીએ તો એવું કઈ અહીંયા ચાલશે નહીં, અને એ કરી રહેશો તો સમય વીતી જશે આપણી પાસેથી. અને અહીંયા એવું નથી કે તમને એક્સ પ્લસ વાય માગેલું હોય, ક્યારેક તમને એક્સ માઇનસ વાય માગેલું હોય, એક્સ ગુણ્યા વાય એટલે કે એક્સ વાય માગે, ક્યારેક એક્સ પ્લસ વાય જેમ એક્સ માઇનસ વાય માગેલું હોય. આવી ઘણી બધી કન્ડિશનો છે કે આ દાખલાની અંદર તમારી પાસે માગી શકે. પરંતુ જનરલ કેસમાં આપણે જોયું છે ત્યાં સુધી અહીંયા તમને પ્લસ વાળી પોઝિશન વધારે પૂછાતી હોય છે. આરામથી સોલ્વ થઈ જશે. ચાલો, તમારે શું કરવાનું છે તો કે અહીંયા આપેલા બંને સમીકરણો જે છે એ સમીકરણને તમારે લોકોએ આ રીતે લખી દેવાના છે ઉપર નીચે. ઓગણીસ એક્સ પ્લસ તેર વાય બરાબર સિત્તેર. ચાલો, સરવાળો તો કરતા આવડે ને, આરામથી સરવાળો કરી નાખો. ચાલો, તો અહીંયા કેટલા થઈ ગયા? સાત ને સાત ચૌદ, ચૌદ ને બે કેટલા થઈ ગયા? તો કે ચૌદ ને બે સોળ, એટલે એકસો ને સાહીઠ અહીંયા આપણને મળી ગયા. રેડી? હવે આનો સરવાળો કરો તો એક્સ વાળું પદ એમનેમ રહેશે. રેડી? અહીંયા શું થઈ ગયું? નવ, દસ, અગિયાર ને બાર, બાર નો બગડો વિધા પડી એક, એટલે બત્રીસ એક્સ પ્લસ બત્રીસ વાય થઈ ગયું. ચાલો, બરાબરની ડાબી બાજુએ જુઓ તો કે અહીંયા તમને લોકોને બત્રીસ વાળું પદ જોવા મળે છે. બત્રીસ ને કોમન કાઢી લ્યો એટલે અંદર શું થઈ ગયું? એક્સ પ્લસ વાય બરાબર કેટલા થઈ ગયા? એકસો ને સાહીઠ. રેડી? અહીંયા એક્સ પ્લસ વાય બરાબર એકસો સાહીઠ ના છેદમાં બત્રીસ. તમારો અહીંયા આસાનીથી જવાબ આવી ગયો. કેટલો આવી ગયો? પાંચ. એક્સ પ્લસ વાય બરાબર પાંચ. આ તમને પાંચ આન્સર મળે છે. વિદ્યાર્થી મિત્રો, આ રીતે ઘણા પ્રકારના દાખલાઓ તમને પૂછાતા હોય છે. તો અહીંયા આપણો જવાબ કેટલો થઈ જશે? પાંચ.
રેડી? ક્યારેક ક્યારેક તમને લોકોને મોટી હેવી રકમમાં પૂછેલો હોય ત્યારે પણ દાખલાની અંદર ધ્યાન આપવાનું, આવા પ્રકારની જ રકમ તમને પૂછાતી હોય છે. રેડી? તો ખાસ અગત્યનો દાખલો હતો, તમને ન આવડ્યો હોય, રેડી, એવું એક્ઝામની અંદર બની શકે, પણ હવે વિડીયો જોયા પછી તમને ચોક્કસથી આવડી જશે. કાંઈ નથી કરવાનું, સરવાળો કરવાનો હતો માત્ર. અહીંયા આપેલા બંને સમીકરણોનો આપણે શું કરી નાખ્યો? સરવાળો. હવે સર બાદ બાકીનું પૂછાણું હોય તો આપણે શું કરીએ? તો કે બાદ બાકી પૂછાય એટલે આપણે ટેન્શન નહીં લેવાનું. એક્સ વાળું પદ કોનું મોટું છે, કયા સમીકરણનું એક્સ વાળું પદ મોટું છે? તો કે સમીકરણ બે નું એક્સ વાળું પદ જો અહીંયા મોટું છે તો એ સમીકરણ બે માંથી સમીકરણ એક ને શું કરી દેવાનું? બાદ કરી દેવાનું. રેડી? એટલે તમને લોકોને જે આન્સર મળશે એક્સ માઇનસ વાય નો મળી જશે. ખ્યાલ આવી ગયો? તો આ બાબતનું ખાસ કરીને ધ્યાન આપજો, કમ્પ્લીટ અહીંયા થઈ જાય એમ છે. તો આ રીતે તમારે આ હેતુલક્ષી પ્રશ્નને કમ્પ્લીટ કરવાનો હતો. વિદ્યાર્થી મિત્રો ખ્યાલ આવી ગયો હોય તો આપણે દાખલાને ડન કરી દઈએ. ચાલો આગળ વધીએ. તો કે આગળનો પ્રશ્ન તમને આપેલો છે કે જલ્પાની આહાન, એનો દીકરો છે જે આહાન, એના માટે ઉંમરવાળો દાખલો આપેલો છે. જે વિદ્યાર્થી મિત્રોને આવડે એ ચોક્કસથી કમેન્ટ કરીને જણાવો. તો આની અંદર કામ કઈ રીતે કરવાનું છે? ઉંમરવાળા દાખલા માટે મેં તમને લોકોને જ્યારે તમને ત્રણ માર્ક્સમાં દાખલો યા તો ચાર માર્ક્સમાં પૂછાય એના માટે મેં તમને લોકોને ફોર્મેટ આપેલું છે, જેના વિડીયો આપણી ચેનલ ઉપર અપલોડ થઈ ચૂક્યા છે. હજુ સુધી જોયા ન હોય તો ચોક્કસથી જોઈ નાખો, જેથી તમને ઉંમરવાળા દાખલાનું ટેન્શન વયું જાય. તો વિદ્યાર્થી મિત્રો અહીં ઉંમરવાળો દાખલો છે, આ હેતુલક્ષી પ્રશ્ન છે. હવે આની અંદર ખાસ કરીને ધ્યાન આપીને વાંચવું. જો ચાલો, જલ્પાના દીકરાની આહાનની વર્તમાન ઉંમર જલ્પાની વર્તમાન ઉંમર કરતા ત્રીજા ભાગની છે. જલ્પાની ઉંમરના ત્રીજા ભાગ કરો ને ત્રણ ભાગ કરો તો આહાનની ઉંમર મળે છે. તો આહાનની ઉંમર કેટલી થશે? ચાલો, તો કે જલ્પાની ઉંમર અહીંયા તમને યાદ રહે એટલા માટે આપણે લોકો લખી દઈએ, બાકી તો જવાબ આન્સર ડાયરેક્ટ ક્લિયર થઈ જાય છે. જલ્પાની વર્તમાન ઉંમર એક્સ વર્ષ છે, વર્ષ. હવે આહાનની ઉંમર કેટલી આવશે? તો કે આહાનની ઉંમર વર્તમાન ઉંમરની ચર્ચા છે, વર્તમાન ઉંમર કેટલી મળશે? તો કે વાય વર્ષ. રેડી? આહાનની વર્તમાન ઉંમર કેટલી મળશે? તો કે વાય વર્ષ મળશે. ચાલો, તો અહીંયા પેલા સમીકરણને ધ્યાનમાં લઈને આપણે સમીકરણ બનાવીએ તો શું થઈ જાય? એક્સ બરાબર વાય. હવે ત્રીજા ભાગની છે એટલે આના ભાગ્યા ત્રણ થઈ જશે. રેડી? ત્રીજા ભાગની છે તો અહીંયા ધ્યાન આપજો, આ વાય બરાબર કેટલા લખી શકો તમે? એક્સ ના છેદમાં કેટલા લખી શકો? ત્રણ લખી શકો. આ યાદ રાખવાનું છે. ચાલો હવે શું કરવાનું? તો કે જલ્પાની વર્તમાન ઉંમર એક્સ હોય તો જલ્પાની વર્તમાન ઉંમર એક્સ છે. બાર વર્ષ બાદ આહાનની ઉંમર કેટલી થાય? તો બાર વર્ષ બાદ એની ઉંમર શોધવાની છે, તો બંને બાજુ શું કરવાનું? બાર વડે આપણે ઉમેરી દેવાના. તો એક્સ ના છેદમાં ત્રણ પ્લસ બાર થઈ ગયું અને અહીંયા વાય પ્લસ કેટલા થઈ ગયા? બાર. પણ આપણે આને ધ્યાનમાં લેવાનું છે નહીં, આપણે જલપા થ્રુ આપણે આહારની ઉંમર શોધીએ છીએ. એટલે આનો જવાબ કેવો થઈ ગયો? તો કે એક્સ ના છેદમાં ત્રણ પ્લસ બાર, આ રીતેનો જવાબ થશે. રેડી? બંનેના વર્ષ માટે તમે લોકો આ રીતે કામ કરી શકો. હવે જો એક વસ્તુ ખાસ અહીંયા અગત્યની છે કે બોર્ડની પરીક્ષાની અંદર તમને અહીંયા ઓપ્શનો આપેલા હશે. ખાલી જગ્યાની અંદર શું આપેલા હશે? ઓપ્શન આપેલા હશે. તો વિદ્યાર્થી મિત્રો એમાંથી તમે આરામથી પસંદ કરીને કામ કરી શકો. રેડી? તો આ ઓપ્શન, આવો તમને ઓપ્શન આપેલો હોય તો આને ક્લિક માર્કમાં લેવાનો અને આ ઓપ્શન આપેલો હોય તો આને ટિક માર્કમાં લેવાનો. આ ખાસ કરીને ધ્યાનમાં લેજો. તો અહીંયા એકદમ સરળતા ભાષાની અંદર તમને લોકોને સોલ્યુશન મળી ગયું છે. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો ત્રીજા નંબરના હેતુલક્ષી તરફ. ત્રીજા નંબરનો હેતુલક્ષી એટલે બેઝિક વાળા માટે તો બ્રહ્માસ્ત્ર સ્વરૂપી છે, ધ્યાન રાખીને કમ્પ્લીટ કરી નાખજો. આવા પ્રશ્ન તમને પૂછાતા હોય છે. આ ધોરણ નવ ઉપર આધારિત દાખલો છે વિદ્યાર્થી મિત્રો. એટલે જેમાં તમને એક્સ અને વાય ની કિંમત આપી દીધી છે. બીજું આપ્યું તો તમને શું આપ્યું? તો કે દ્વિચલ સુરેખ સમીકરણ તમને આપી દીધું છે. તો અહીંયા કન્ડિશન જુઓ, કઈ નહીં કરવાનું. એક્સ ની કિંમત આમાં મૂકી દો, વાય ની કિંમત આમાં મૂકી દો, જવાબ મેળવી લ્યો. રેડી? આમાં ગણતરી ન કરવાની હોય. અહીંયા કેટલા થઈ ગયા? પાંચ દો દસ, દસ ત્રણ તેરી નવ, તો કે દસ માંથી નવ જાય કેટલા વધે? એક. તો કે બરાબર એક આવે. ડાયરેક્ટ જવાબમાં કામ થઈ જશે. આવી જ રીતે તમને લોકોને દ્વિચલ સુરેખ સમીકરણ આપેલું હોય અને ઉગમ બિંદુમાંથી પસાર થતું હોય તો કે ની કિંમત શોધો અથવા સી ની કિંમત શોધો, આવું તમને પૂછવામાં આવે. રેડી? તો એમાં પણ તમારે લોકોએ ડાયરેક્ટ કિંમત એડ કરી દેવાની છે. ચાલો આપણને લોકોને કન્ફર્મેશન માટે આપણે દાખલો ગણી દઈએ. તો કે અહીંયા થઈ ગયું પાંચ એક્સ માઇનસ ત્રણ વાય બરાબર કેટલા થઈ ગયા? તો કે કે. એક્સ બરાબર કેટલા લેવાના કીધા છે? તો કે એક્સ બરાબર બે લેવાના કીધા છે, સાથે માઇનસ ત્રણ કૌંસમાં વાય બરાબર કેટલા? ત્રણ બરાબર કેટલા થઈ ગયા? કે. ચાલો પાંચ દો તો કે દસ માઇનસ ત્રણ તેરી તો કે નવ, કેટલા થઈ ગયા? કે બરાબર. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણને આન્સર મળી જાય કે બરાબર એક. તો અહીંયા આપણો જવાબ આવશે એક. આ રીતે કામ કરવાનું છે. રેડી? ચલો નેક્સ્ટ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. દાખલાને ડન કર્યા પછી ચોથા નંબરનો હેતુલક્ષી પ્રશ્ન. અહીંયા તમને એક્સ બરાબર માંગ્યું છે કે એક્સ નું મૂલ્ય કેટલું મળી જાય. હવે તમને બે સમીકરણ જ આપેલા છે. પહેલું સમીકરણ છે એ તમને સમીકરણ જેવું દેખાતું નથી અને બીજું સમીકરણ છે એ તમને સમીકરણ જેવું દેખાય છે. પણ પહેલું સમીકરણ છે, હવે એમાં તમને જુઓ, તમે જોઈ શકો ને તો તમને વાય ની કિંમત નથી માગેલી, તમારી પાસે એક્સ ની કિંમત માગેલી છે. તો કઈ નહીં કરવાનું, એક્સ ની કિંમત માગેલી છે તો આ વાય ને આપણે કરતા બનાવીને આ સમીકરણની અંદર મૂકી દઈએ તો આખું પરિણામ કેવું થઈ જાય? તો કે એક્સ માં પરિણામે, અને એક્સ માં પરિણામે જવાબ આવી જાય. શું કરવાનું? તો કે આ કિંમત અહીંયા મૂકશો એટલે ભાગ ઉડે, કેટલા થઈ ગયા? બે વાય, બે એક્સ થઈ ગયા. બે એક્સ ને ત્રણ એક્સ એટલે કેટલા થઈ ગયા? પાંચ એક્સ. પાંચ એક્સ થઈ ગયા તો એક્સ બરાબર કેટલા થઈ ગયા? વીસ ના છેદમાં પાંચ એટલે ચાર આવશે જવાબ. તો ડાયરેક્ટ આવી રીતે કામ થઈ શકે એમ છે. તો આપણે જોઈએ ત્રણ એક્સ પ્લસ ચાર વાય બરાબર કેટલા થઈ ગયા? તો કે વીસ. અહીંયા વાય ના સ્થાન ઉપર શું મૂકી દેવાનું? એક્સ ના છેદમાં બે. તો કે ત્રણ એક્સ પ્લસ ચાર કૌંસની અંદર એક્સ ના છેદમાં બે બરાબર અહીંયા કેટલા થઈ ગયા? તો કે વીસ. આ ભાગ ઉડાડ નાખો એટલે અહીંયા બે આવ્યા. તો કે અહીંયા ત્રણ એક્સ પ્લસ બે એક્સ બરાબર કેટલા થઈ ગયા? વીસ. અહીંયા થઈ ગયા પાંચ એક્સ બરાબર વીસ. એક્સ બરાબર વીસના છેદમાં પાંચ, તો એક્સ બરાબર કેટલા થઈ ગયા? ચાર. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમારે દાખલાની અંદર હેતુલક્ષી પ્રશ્નની અંદર સોલ્યુશન લેવાનું છે. તો અહીંયા જવાબ કેટલો આવશે વિદ્યાર્થી મિત્રો? ચાર. ખાસ કરીને શરતને આધીન દાખલાઓ તૈયાર કરજો એટલે તમારે પ્રોબ્લેમ જ ન આવે. ચાલો આગળ વધીએ. તો આ હેતુલક્ષી પ્રશ્નને આપણે ડન કરી દઈએ. આગળના હેતુલક્ષી પ્રશ્ન તરફ આગળ વધીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આલેખાત્મક રજૂઆત સાથેનો તમને લોકોને દાખલો પૂછવામાં આવેલો છે. મસ્ત મજાની શોર્ટકટ આપી દઉં, કામ તમારું થઈ જશે. એટલે એકદમ આસાન શોર્ટકટ તમને આપી દઉં જેથી તમારું કામ થઈ જાય. જ્યારે તમને લોકોને દ્વિચલ સુરેખ સમીકરણ જે આપેલું છે અને આ પ્રકારની રકમ તમને કંઈક પૂછેલી હોય, દ્વિચલ સુરેખ સમીકરણ તમને આપેલું હોય જેની અંદર એક્સ નો સહગુણક એક હોય અને વાય નો સહગુણક એક હોય ત્યારે જ, રેડી, આ ખાસ ધ્યાનમાં લેજો, એક્સ નો સહગુણક એક હોય અને વાય નો સહગુણક કેટલો હોય? એક હોય, અને અચળ પદ તમને ગમે તે આપેલું હોય એની સાથે કોઈ મતલબ નથી. તો વિદ્યાર્થી મિત્રો, જે કન્ડિશન મેં તમને કીધી એ પ્રમાણે હું તમને લખી દઉં કે એક્સ પ્લસ વાય બરાબર ધારો કે અહીંયા કે આપી દીધો છે. રેડી, એક્સ નો સહગુણક કેટલો? એક. વાય નો સહગુણક કેટલો? એક. આ કન્ડિશન હોવી જરૂરી છે. રેડી, એક્સ નો સહગુણક એક હોવો જોઈએ, વાય નો સહગુણક એક હોવો જોઈએ. આવું તમને કીધું હોય તો તમને ત્રિકોણનું ક્ષેત્રફળ જે બને એ ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર અહીંયા K square divide by two થઈ જશે. આ તમારો જવાબ K square divide by two થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો વિચારો આનો જવાબ શું આવશે, કમેન્ટમાં ચોક્કસથી જવાબ આપો. રેડી, અહીંયા કેટલા આપેલા છે? તો કે મને છ આપેલા છે. તો વાટકોની જુઓ ઝડપથી, છ નો વર્ગ કેટલો થાય? છત્રીસ. છત્રીસ ભાગ્યા બે કરો, કેટલા થઈ ગયા? અઢાર. ડન, આપણો આન્સર આવી ગયો. તો કે અહીંયા છ નો વર્ગ ડિવાઈડ બાય કેટલા થઈ ગયા? ટુ. તો કે છ નો વર્ગ છત્રીસ ને છેદમાં કેટલા થઈ ગયા? બે. તમારો જવાબ કેટલો આવ્યો? અઢાર ચોરસ એકમ. આ તમારો જવાબ. રેડી, આ કન્ડિશન કેમ બની, કઈ રીતે થયું એ જો સમજવા માંગતા હોય તો જોઈ લ્યો. ચાલો, તો આલેખાત્મક તમે રજૂઆત કરો. આ જે સમીકરણ પસાર થયું છે એ સમીકરણ આવી રીતે, મતલબમાં એનો આલેખ આવી રીતે પસાર થયો. આનું નામ આપી દઈએ આપણે એક્સ પ્લસ વાય બરાબર કેટલા? તો કે છ. અહીંયા ઝીરો છે, ઝીરો થી આ બિંદુ સુધીનું અંતર કેટલું થશે? છ એકમ. અહીંથી આ બિંદુ સુધીનું અંતર કેટલું થશે? તો કે છ એકમ. રેડી, હવે ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર કયું? તો કે વન બાય ટુ પાયો ગુણ્યા વેધ.
પાયો ગુણ્યા વેધ. આ થઈ ગયું વન બાય ટુ પાયો ગુણ્યા વેધ. તો વન બાય ટુ પાયો ગુણ્યા વેધ કર્યું તો વન બાય ટુ અહીંયા શું થઈ ગયું? તો કે છ ગુણ્યા છ, તો છ એ છ છત્રીસ ભાંગ્યા કેટલા થઈ ગયા? બે. તમારો જવાબ કેટલો આવી ગયો? અઢાર. અસર આ તમને ખબર જ કેમ પડી કે આવી રીતે જ પસાર થાય? એટલે એક્સ બરાબર ઝીરો લઈ લીધો, પછી વાય બરાબર ઝીરો લઈ લીધો, કામ થઈ ગયું. રેડી? આ જ રીતે કામ કરવાનું, બીજી અંદર કોઈ કન્ડિશન નહીં બેહાડવાની તમારે. રેડી? પેલા એક્સ બરાબર ઝીરો લઈ લ્યો અને કામ કરી નાખો એટલે વાય યામ મળી જાય, અને પછી વાય બરાબર ઝીરો લઈને એક્સ યામ મેળવી લ્યો. રેડી? એટલે તમારું કામ થઈ ગયું અહીંયા આસાનીથી. તો કે સ્ક્વેર બાય અલા છેદમાં બે, આ તમારી શોર્ટકટ આવશે, તો આ ધ્યાનમાં રાખજો. ચલો, હેતુલક્ષી પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો અહીંયા કમ્પ્લીટ તમારા લોકોને થઈ ગયો છે. શોર્ટકટ કેવી લાગી એના માટેની ચોક્કસથી કમેન્ટ કરીને દર્શાવો, જેથી અમને લોકોને મોટિવેશન મળતું રહે અને તમારા માટે આવી આવી નવી નવી શોર્ટકટ અમે આપતા જ રહેશું. રેડી? ચલો વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ. તો કે છઠ્ઠા નંબરના હેતુલક્ષી તરફ. હવે આમાં છોકરા અટવાય ને જુઓ પાછો માર્ચ બે હજાર વીસમાં તમને લોકોને પૂછાઈ ગયેલો છે. રેડી? માર્ચ બે હજાર વીસ ની અંદર પાછો પૂછાઈ ગયેલો છે. હવે આવું અંદર કઈ બાબત હશે કે આ પૂછાઈ ગયો છે અને આ આપણને આવડે કે ન આવડે એ જોઈએ. તો કે પિતાની હાલની ઉંમર એક્સ વર્ષ છે. ચલો પિતાની ઉંમર પિતાની ઉંમર કેટલી થઈ ગઈ? તો કે એક્સ વર્ષ. બે પુત્રની ઉંમર કેટલી છે? તો કે બે પુત્રની ઉંમરનો સરવાળો આપેલો છે. ઉંમરનો સરવાળો કેટલો આપેલો છે? તો કે વાય વર્ષ આપેલો છે. ચાલો હવે શું છે? તો કે પાંચ વર્ષ પછીની ઉંમરનો સરવાળો શોધો. પાંચ વર્ષ પછીની ઉંમર કેટલી થાય એ લોકોની, એ રીતે એની ઉંમરનો સરવાળો આપણે શોધવાનો છે. ચાલો તો શું કરશો વિદ્યાર્થી મિત્રો? હવે જો ધ્યાન આપો, અહીંયા ડાયરેક્ટ કામ થઈ જાય એમ છે. આ તમને એક્સ આપેલો છે, આ તમને વાય આપેલો છે અને સરવાળાના બાબતની ચર્ચા કરેલી હોય ત્યારે કાંઈ નહીં કરવાનું, એકદમ આસાન. એક્સ પ્લસ વાય જણા કેટલા છે, કેટલા વ્યક્તિ છે? રેડી? તો કે અહીંયા એક પિતા અને બે પુત્ર, ત્રણ જણા છે. કેટલા વર્ષ પછી કીધું? પાંચ. તો પાંચ ગુણ્યા ત્રણ કરી નાખો, વર્ષ ગુણ્યા વ્યક્તિઓની સંખ્યા કરી નાખો, પ્લસ કરીને લખી નાખો પાંચ તેરી પંદર, વાત ખતમ. આ તમારો સરવાળો થઈ ગયો. રેડી? ઉંમરનો સરવાળો મળી ગયો ડાયરેક્ટ. આ રીતે કામ કરવાનું, અંદર એકદમ સચોટાઈ સાથે, એકદમ ઇઝી ટુ વે જેવી જવાનું. રેડી? ચાલો તો અહીંયા કામ શું કરશો? તો કે પિતાની ઉંમર એક્સ, હવે પાંચ વર્ષ પછીની ઉંમર કેટલી થાય? તો કે એક્સ પ્લસ પાંચ. ચાલો અહીંયા ખ્યાલ નહીં આવે, બાકી પછી વિદ્યાર્થીઓની કમેન્ટ વધી જાય એટલા માટે આપણે એક થોડુંક ધ્યાન રાખી દઈએ. ચાલો તો પિતાની પાંચ વર્ષ પછીની ઉંમર કેટલી થઈ જાય? પિતાની પાંચ વર્ષ પછીની ઉંમર કેટલી આવે? એક્સ પ્લસ પાંચ. બે પુત્રની ઉંમરનો સરવાળો પાંચ વર્ષ પછી કેટલો થઈ જાય? તો કે પાંચ વર્ષ પછી વાય પ્લસ આ પેલું બાળક હશે એનાય પાંચ અને બીજા બાળકનાય પાંચ, તો પાંચ ને પાંચ કેટલા થઈ ગયા? દસ થઈ ગયા. હવે આનો ટોટલ સરવાળો કરી નાખો, પાંચ ને દસ કેટલા થઈ ગયા? પંદર. અને અહીંયા કેટલા થઈ ગયા? X plus Y. આ તમારો આન્સર. રેડી? આ રીતે કામ કરવાનું છે વિદ્યાર્થી મિત્રો, એકદમ સહેલામાં સહેલી વસ્તુ. રેડી? ધ્યાન આપીને જોવો એટલે કમ્પ્લીટ થઈ જ જાય. એની અંદર કોઈ બીજી વસ્તુ તમને લોકોને આપેલી છે નહીં. અને બોર્ડમાં આવા જ પ્રશ્ન પૂછાતા હોય છે અને આવા જ પ્રશ્ન ઉપર મીટ નજર માંડીને બેહવાનું હોય. રેડી? એક તીરથી બે નિશાન તાકીદ દેવાના. રેડી? આરામથી કમ્પ્લીટ થઈ જાય વિદ્યાર્થી મિત્રો. ચાલો નેક્સ્ટ, સાતમા નંબરનો પ્રશ્ન આપેલો છે. ચાલો શું કરવાનું સાતમા નંબરના પ્રશ્નમાં? તો કે બે સંખ્યાનો સરવાળો કેટલો આપેલો છે? ત્રીસ. અને તફાવત અથવા તો બાદ બાકી અથવા તો ધન તફાવત આવા શબ્દ વાપરે. રેડી? અટવાય નહીં જવાનું. તો તફાવત કેટલો આપેલો છે? સોળ. તો કાંઈ નહીં એલા, એક્સ પ્લસ વાય, પેલી સંખ્યા એક્સ ને બીજી સંખ્યા વાય, તો અહીંયા કેટલો સરવાળો થયો? ત્રીસ આપેલું છે રકમમાં. નેક્સ્ટ તફાવત એક્સ માઇનસ વાય બરાબર કેટલા થઈ ગયા? સોળ થઈ ગયા. હવે અહીંયા જોવાનું તમારી પાસે કઈ સંખ્યા માંગેલી છે, નાની સંખ્યા માંગેલી છે કે મોટી સંખ્યા માંગેલી છે? રેડી? અને પછી આનું તો શું કરવાનું આપણે લોકોએ? રેડી? જનરલ કેસમાં વિદ્યાર્થીઓ શું કરશે? આદેશ અને લોપ. સાહેબ કે આનામાંથી સૂત્રનો કર્તા બનાવીને આમાં કિંમત મૂકી દ્યો અને પછી એનો જવાબ મેળવી લ્યો. રેડી? એટલે ભાઈ થોડું ઘણું જાણી લ્યો કઈ રીતે કામ કરવાનું છે. હવે ચાલો આપી દીધું. રેડી? તો અહીંયા તમારે લોકોએ મોટી સંખ્યા શોધવાની હોય, મોટી સંખ્યા તો તમારે શું કરવાનું, અને નાની સંખ્યા શોધવાની હોય તો તમારે શું કરવાનું, એના માટેનું આપણે એક મસ્ત મજાનું આપી દઈએ મટીરિયલ. ચાલો શું તો કે અહીંયા થઈ ગયો C one plus C two by two અને અહીંયા થઈ ગયો C one minus C two by two. Ready? આ રીતે C one plus C two by two અને C one minus C two by two. આ મને કઈ સંખ્યા કીધી છે? તો કે નાની સંખ્યા કીધી છે. નાની સંખ્યા કીધી છે એટલે મારે શું કરવાનું? ત્રીસ માંથી સોળ ને બાદ કરી દેવાના. ત્રીસ માંથી સોળ બાદ કરો કેટલા થયા? ચૌદ. એને ભાગ્યા બે કરી નાખો કેટલા થયા? સાત. તો મારો આનો જવાબ કેટલો આવશે? નાની સંખ્યા સાત મળશે. ડાયરેક્ટ આન્સર થઈ ગયો. રેડી? હવે તમે લોકો ગણો તો ગણો તો અહીંયા કેવું થઈ જાય? તો કે ગણવા જાવ એટલે માઇનસ પ્લસ ને માઇનસ થઈ ગયો. આ બે ઉડી ગયા. અહીંયા કેટલા થઈ ગયા? ટુ વાય. આમાં જ બાદ કર્યા કેટલા આવ્યા? ચૌદ. તો વાય બરાબર કેટલા થઈ ગયા? ચૌદ ના છેદમાં બે બરાબર અહીંયા કેટલા આવ્યા? વાય બરાબર તો કે સાત જવાબ આવી ગયો. આ રીતે. રેડી? આ જનરલ બધા લોકો કરાવવાના છે, બધા આ રીતે જ કરશે. આપણે નવું લઈ આવ્યા. ચાલો નવું શું છે? તો અહીંયા જુઓ, અહીંયા કેટલા છે તમને લોકોને આપેલા છે. નાની સંખ્યા શોધવી હોય, આ રીતેનો કોઈ પણ દાખલો આપેલો હોય, તમારે કાંઈ નહીં કરવાનું. ત્રીસ માઇનસ સોળ ભાંગ્યા કેટલા થઈ ગયા? બે. તો અહીંયા ચૌદ ભાંગ્યા બે એટલે કેટલા થઈ ગયા? સાત. ગણતરી કરવાની નહીં, કાંઈ જોવાનું નહીં, એમને ડાયરેક્ટ થઈ જાય. કેવી લાગી શોર્ટકટ? ચોક્કસથી કમેન્ટ કરીને જણાવો શોર્ટકટ કેવી લાગી. એકદમ મસ્ત, ડાયરેક્ટ કામ થાય. બોર્ડની પરીક્ષાની અંદર પૂછાઈ પણ ગયેલું છે આ વસ્તુ.
રેડી? આના જેવો જ દાખલો સિમિલર પૂછાઈ ગયેલા છે, એટલે ઘણા દાખલા પૂછાતા હોય છે. આવો દાખલો પૂછાય તમને. આ જ દાખલાની બીજી કન્ડિશન કહું તો વિદ્યાર્થી મિત્રો કંઈક આવી આવે કે તમને એક લંબચોરસ આપેલો છે અને અહીંયા તમને કહી દીધું કે એની લંબાઈ છે, રેડી, આ લંબાઈ છે એ તમને ત્રીસ છે, એટલે અહીંયા એક્સ પ્લસ વાય તમને આપેલું છે. અહીંયા તમને એક્સ માઇનસ વાય બરાબર અહીંયા લખ્યા છે સોળ. આ રીતેની કન્ડિશન આપી દીધી છે. ચાલો, તો તમને એમ કે લંબાઈ શોધો, તો કાંઈ નહીં કરવાનું, લંબાઈ શોધવાની કીધી છે એટલે ત્રીસ ને સોળ નો સરવાળો કરી નાખો. ત્રીસ ને સોળ નો સરવાળો કેટલો થયો? તો કે ચાલીસ ને છ છેતાલીસ થઈ ગયા. છેતાલીસ ભાગ્યા બે એટલે કેટલો થઈ ગયો? ત્રેવીસ. તો લંબાઈ અહીંયા કેટલી મળી ગઈ? લંબાઈ આપણને ત્રેવીસ મળી ગઈ. આ તમને સમજાવવાનું છે એટલા માટે આપણે લખવું પડે, બાકી દાખલા એમના મોઢે મોઢે થાય. રેડી? આમ આપણા મગજમાં મગજમાં દાખલો ગણાય જાય. પહોળાઈ કેટલી થાય? તો કે પહોળાઈ માટે ડાયરેક્ટ જ આ જ કામ કરવાનું છે. કેટલી થઈ ગઈ? સાત. હવે ચેક કરી લ્યો આન્સર. રેડી? આન્સર ચેક કરી લેવાના. હેતુલક્ષી પ્રશ્ન છે એટલે ઓપ્શન આપેલા હશે, ઓપ્શન આપેલા હોય તો આપણો ઓપ્શન ચેક કરી લેવાનો. તો આ રીતે પૂછાઈ શકે. અલગ અલગ બીજા બે ત્રણ વસ્તુથી તમને લોકોના પૂછાય છે, તો ખાસ કરીને ધ્યાનમાં લેજો. રેડી? ચાલો તો વિદ્યાર્થી મિત્રો હેતુલક્ષી પ્રશ્નને ડન કરી દઈએ અને ચોક્કસથી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બે શોર્ટકટ આપેલી છે અને દાખલાની મેથડ તમને એકદમ સરળ રીતે સમજાવેલી છે. ચોક્કસથી વિદ્યાર્થી મિત્રો કમેન્ટ કરજો. રેડી? વિદ્યાર્થી મિત્રો વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો ચોક્કસથી વિડીયોને લાઇક કરી દો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેવું જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. વિદ્યાર્થી મિત્રો મળીશું આપણે હેતુલક્ષીના ભાગ સાથે જ આપણે આગળના ભાગની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.